નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે ખરખરિયા, કે જેને ઘણા લોકો સુવાળી તરીકે પણ ઓળખતા હોય છે, ઘણા લોકો મીઠી પૂરી પણ કહેતા હોય છે, એ બનાવીશું. એકદમ ખાવામાં જે છે ખસ્તા છે, નાના બાળકોથી લઈ ઘરમાં મોટા વડીલો હશે ને એ પણ બહુ જ ઇઝીલી જે છે ને આને ખાઈ શકશે, એટલી ટેસ્ટી બનશે અને એટલી ખસ્તા બનશે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ અડધા કપ જેટલું દૂધ લીધેલું છે અને જેમાં 4 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરવાની છે. તો ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે દૂધને ગરમ કરવાનું છે. આપણે અહીં દૂધને જે છે ઘાટું નથી કરવાનું. ખાંડ ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. હવે લોટ બાંધવાના વાસણમાં અડધા કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. દરદરો લોટ નથી, રેગ્યુલર રોટલી માટે યુઝ કરીએ એ જ લોટ લીધેલો છે. અડધા કપ ઘઉંના લોટની સામે અડધા કપ જેટલો મેંદો લીધેલો છે. અહીં જો તમને ખાલી મેંદાની બનાવવી હોય તો તમે ખાલી મેંદાની પણ બનાવી શકો. હવે આપણે અહીં 3 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરવાનું છે. તો મોણ તરીકે મેં અહીં ઘીનો ઉપયોગ કરેલો છે, તમને તેલનો ઉપયોગ કરવો હોય તો તમે એ પણ કરી શકો. તો સરસ આપણે ક્યારે પણ કોઈ પણ ફરસાણ કે ખસ્તા બનાવવી હોય ને તો એક વસ્તુનું અહીં ખાસ ધ્યાન રાખવાનું, લોટ અને મોણને જે છે ને પૂરતો સમય આપવાનો, એને સરસ જે છે ને એ મિક્સ કરવાનું. એક તરફ વધારે મોણ રહી જાય, બીજી તરફ ઓછું રહી જાય એ રીતના નહીં. 5થી 7 મિનિટ સુધી આરામથી લોટને જે છે ને એ તેલ સાથે મિક્સ કરવાનું. દરેક દાણામાં જે છે ને મોણ પહોંચવું જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અધરવાઇઝ ઘણીવાર એવું થતું હોય છે ને કે આપણને એમ થતું હોય કે મોણ ઓછું છે અને આપણે હજી બીજું ઉમેરી દઈએ, અને ઘણીવાર મોણની માત્રા જે છે ને એ વધી જતી હોય ને તો વણવામાં પણ તકલીફ પડે, ખાતા સમયે મોઢામાં ઘી કે તેલનો પણ બહુ સ્વાદ આવે. આવું ન થાય ને એના માટે પ્રોપર મોણને જે છે ને લોટ સાથે મિક્સ કરવાનું. હવે જે આપણે ઘડ્યું દૂધ રેડી કર્યું એની મદદથી હળવો એવો સખત લોટ બાંધી લેવાનો છે. તો વણતા સમયે પૂરી જે છે છૂટી ન જાય એટલો સખત નહીં બાંધવાનો અને બહુ નરમ પણ નહીં બાંધવાનો, અધરવાઇઝ તળાતા સમયે બહુ જ એવો ટાઈમ લાગશે અને ખરખરિયા જે છે ને આપણા ઓઇલી બનશે. તો મીડિયમ સખત લોટ આપણે બાંધવાનો છે. તો લોટ જે છે સરસ બંધાઈ ગયો છે. એકાદ ટીસ્પૂન જેટલું ફરી આપણે ઘી લઈ અને સરસ માટી લઈશું. તો લોટ જે છે આપણો બંધાઈ ગયો છે. હવે આપણે ધસ્તાની મદદથી 5 મિનિટ સુધી આ સ્ટેપ કરવાનો છે. આ સ્ટેપ કરવાથી ખરખરિયા જે છે બહુ જ ખસ્તા બનશે, એકદમ પ્રોપર ટેક્સચર આવશે એનો, કોઈ કહી જ નહીં શકે કે આપણે આમાં અડધો ઘઉંનો લોટ પણ ઉમેરેલો છે. તો 5થી 6 મિનિટ સુધી આ સ્ટેપ કરવાનો જ છે કમ્પલસરી. તો સરસ જે છે લોટને આપણે આ રીતના જે છે એ માટી લેવાનું છે. જો તમને આજની આ રેસીપી ગમે કે ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો.
તમને જો આની અંદર સફેદ તલ ઉમેરવા હોય તો તમે સફેદ તલ પણ ઉમેરી શકો છો. તો બધું તમે જુઓ કે સરસ જે છે એ લોટ કેળવાઈ ગયો છે આપણો. હવે મનગમતી સાઇઝમાં લોટના જે છે આપણે ગોયડા બનાવી લેવાના છે. નાની મોટી તમને જે પ્રમાણે પૂરી કે ખરખરિયા રેડી કરવા હોય એ પ્રમાણે જે છે ગોયડા બનાવવાના. એક સરખા ગોયડા જે છે આપણે રેડી કરી લઈશું. તો લગભગ આપણા ગુજરાતીઓના ઘરમાં તહેવારોમાં અમુક જે આપણી પારંપરિક મીઠાઈઓ જે છે, જે વાનગીઓ છે એ બનતી જ હોય છે. તમે તમારા ઘરે આને શું કહો છો? સુવાળી કહો છો, ખરખરિયા કહો છો કે મીઠી પૂરી કહો છો એ કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. હવે એક સરખા લોઆ પાડીને હાથ વડે આપણે પ્રેસ કરીને રેડી કરી લઈશું. તમને જો શક્કરપારા કરવા હોય તો તમે શક્કરપારા પણ કરી શકો આ લોટના. એકલા ઘઉંના લોટની બનાવવી હોય તો તમે એકલા ઘઉંના લોટની પણ બનાવી શકો, પણ તકલીફ એ થશે એક જ કે ખરખરિયા કે પૂરીનો કલર જે છે ને એ થોડોક લાલાશ પડતો થઈ જશે. મેંદો ઉમેરવાથી હળવો એવો ઉજળો રંગ રહે છે. તો એકદમ પાતળી પૂરી જે છે આપણે અહીં વણી લઈશું અને ખરખરિયા પરફેક્ટ ત્યારે જ દેખાય, ત્યારે જ લાગે જ્યારે એની કોર્નર જે છે ને એ આ રીતના જે છે અનઇવન હોય, આ રીતના કોર્નર જે છે ને એ તૂટેલી હોય. અને તમે આની થિકનેસ જુઓ, આપણે એકદમ મીડિયમ થિકનેસ રાખી છે, બહુ જાડી નહીં અને બહુ ઝીણી પણ નહીં. તો આ રીતના બધી જ જે છે પૂરી આપણે વણી લઈશું અને 1 કલાક જે છે આપણે પંખા નીચે મૂકી દેવાની સૂકવવા માટે. આનાથી શું થશે કે ખરખરિયા જે છે ને વધારે ઓઇલી નહીં બને, એકદમ સરસ ટેક્સચર આવશે એનો. તો અડધી કલાક પછી આપણે આની સાઈડ જે છે એ ચેન્જ કરી દેવાની. એક સાઈડ પ્રોપર સુકાઈ જાય એટલે બીજી સાઈડે આપણને જે છે એ સુકવવા માટે મૂકી દેવાની. અડધો કલાક કલાક પછી તેલને જે છે આપણે ગરમ કરી લઈશું. તમને ઘીમાં ફ્રાય કરવું હોય તો તમે ઘીમાં પણ ફ્રાય કરી શકો છો. તો બહુ ગરમ કે ઘી કે તેલ નથી કરવાનું, એકદમ મીડિયમ ઘી કે તેલમાં આપણે જે છે આને ફ્રાય કરીશું. જ્યારે આપણે તેલમાંથી નીકાળીશું, હળવા એવા સોનેરી થઈ જાય ને ત્યારે કાચા જ લાગશે. જેમ જેમ ઠંડા થશે ને ત્યારબાદ એનો પ્રોપર ટેક્સચર આવશે. એટલે કાચા છે એ સમજીને વધારે ફ્રાય નહીં કરવાનું, બહુ કડક થઈ જશે. જ્યારે એ ઠંડા થશે ત્યારે બિલકુલ પણ ખસ્તા નહીં લાગે ખાવામાં. મધ્યમ ગેસની આંચ પર આપણે તળવાનું અને કલર ઉપરથી આપણે નક્કી કરવાનું છે કે પૂરી કે ખરખરિયા જે છે આપણી સુવાળી જે છે એ સરસ તળાઈ ગઈ છે. તો લગભગ 5થી 7 મિનિટ જેવું લાગશે મધ્યમ ગેસની આંચ ઉપર આ ત્રણેક જેટલી પૂરીને જે છે તળાતા. સાઈડ જે છે આપણે એકદમ સંભાળીને ચેન્જ કરવાની, પૂરી જે છે તૂટી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો 5થી 7 મિનિટ પછી તમે જુઓ સરસ સોનેરી કલર આવી ગયો છે. હવે આપણે તેલમાંથી જે છે એ કાઢી લેવાની છે. બે ખણ કલાક પ્રોપર ઠંડી થવા દેવાની, ત્યારબાદ જ એનો પ્રોપર ટેક્સચર આવશે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.